યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણમાં અત્યાર સુધી આપણે પિસ્તાલીસ ભાગ સાંભળ્યા. આજે આપણે સેતાલીસમાં ભાગનો પાઠ સાંભળીશું. હરિ ચિત્રગુપ્ત થોડીવાર વિચાર કર્યા પછી આ પ્રમાણે કહે છે, ધર્મરાજ, જો કે આ સદા પાપ કરતો રહ્યો છે એ બરાબર છે, છતાં એક વાત સાંભળો. એકાદશીએ ઉપવાસ કરનારા મનુષ્ય સર્વ પાપોથી મુક્ત થઈ જાય છે. નર્મદાના રમણી તટ પર એકાદશીના દિવસે આ નિરાહાર રહ્યો છે. ત્યાં જાગરણ અને ઉપવાસ કરીને આ સર્વથા નિષ્પાપ થઈ ગયો છે. આને જે કંઈ પણ અનેક પાપ કર્યા હતા તે બધા જ ઉપવાસના પ્રભાવથી નષ્ટ થઈ ચૂક્યા છે. બુદ્ધિમાન ચિત્રગુપ્તની વાત સાંભળીને ધર્મરાજ મારી સામે ધ્રુજવા લાગ્યા. તેમણે ભૂમિ પર દંડની જેમ પડીને મને સાષ્ટાંગ પ્રણામ કર્યા અને ભક્તિપૂર્વક મારી પૂજા કરી. ત્યાર પછી ધર્મરાજે પોતાના બધા દૂતોને બોલાવીને આ પ્રમાણે કહ્યું. ધર્મરાજ કહે છે, દૂતો, મારી વાત સાંભળો. હું તમારા હિતની બહુ જ ઉત્તમ વાત કહું છું. ધર્મ માર્ગમાં જોડાયેલા મનુષ્યોને મારી પાસે ન લાવો. જે ભગવાન વિષ્ણુના પૂજનમાં તત્પર, સંયમી, કૃતજ્ઞ, એકાદશી વ્રત પરાયણ તથા જીતેન્દ્રિય છે અને જે નારાયણ, હે અચ્યુત, હે હરે, મને શરણ આપો, આ પ્રમાણે શાંત ભાવે નિરંતર કહેતા રહે છે, એવા લોકોને તમે તરત જ છોડી દો.
મારા દૂતો, જે સંપૂર્ણ લોકોના હિતૈષી તથા પરમ શાંત ભાવથી રહેવાવાળા છે અને જે નારાયણ, અચ્યુત, જનાર્દન, કૃષ્ણ, વિષ્ણુ, કમલકાંત, બ્રહ્માજીના પિતા, શિવશંકર વગેરે નામોનું નિત્ય કીર્તન કર્યા કરે છે તેમને દૂરથી જ ત્યાગી દો. તેમના પર મારું શાસન ચાલતું નથી. મારા સેવકો, જે પોતાનું સંપૂર્ણ કર્મ ભગવાન વિષ્ણુને સમર્પિત કરી દે છે, તેમના જ ભજનમાં લાગ્યા રહે છે, પોતાના વર્ણાશ્રમોચિત આચારના માર્ગમાં સ્થિત છે, ગુરુજનોની સેવા કર્યા કરે છે, સત્યપાત્રને દાન આપે છે, બંનેની રક્ષા કરે છે અને નિરંતર ભગવાનના નામના જપ કીર્તનમાં સંલગ્ન રહે છે તેમને પણ છોડી દેજો. દૂતો, જો પાખંડીઓના સંગથી દૂર, બ્રાહ્મણ ભક્ત, સત્સંગ પ્રેમી, અતિથિ સત્કારના પ્રેમી, ભગવાન શિવ અને વિષ્ણુમાં સમતા રાખવાવાળા તથા લોકોના ઉપકારમાં તત્પર હોય તેમને છોડી દેવા. મારા દૂતો, જે લોકો ભગવાનની કથારૂપી અમૃતના સેવનથી વંચિત છે, ભગવાન વિષ્ણુના ચિંતનમાં મન લગાવી રાખનાર સાધુ મહાત્માઓથી જે દૂર રહે છે તે પાપીઓને જ મારી પાસે લઈ આવો. મારા કિંકરો, જે માતા પિતાને ત્રાસ આપનારા, લોકોનો દ્વેષ કરનારા, હિતૈષી હિતૈષી જનોનું પણ અહિત કરનારા, દેવ સંપત્તિના લોભી, બીજાઓનો નાશ કરનારા તથા સદા બીજાના અપરાધમાં તત્પર રહેનારા છે તેમને પકડીને અહીં લઈ આવો. મારા દૂતો, જે એકાદશી વ્રતથી વિમુખ, ક્રૂર સ્વભાવના લોકો પર કલંક લગાવનારા, પરનિંદામાં તત્પર, ગામનો વિનાશ કરવાવાળા, સાધુ પુરુષો સાથે વેર રાખનારા તથા બ્રાહ્મણોના ધનનો લોભ કરનારા છો તેમને અહીં લઈ આવો.
જે ભગવાન વિષ્ણુની ભક્તિ કરતા નથી, શરણાગત પાલક ભગવાન નારાયણને પ્રણામ કરતા નથી, તે જે મૂર્ખ મનુષ્ય કદી ભગવાન વિષ્ણુના મંદિરમાં જતા નથી, તે અતિશય પાપમાં રત રહેવાવાળા લોકોને જ તમે બળપૂર્વક પકડીને અહીં લઈ આવો. આ પ્રમાણે મેં જ્યારે યમરાજની વાતો સાંભળી ત્યારે પશ્ચાતાપથી દગ્ધ થઈને પોતાના નિંદિત કર્મોનું સ્મરણ કર્યું. પાપ કર્મનો પશ્ચાતાપ અને શ્રેષ્ઠ ધર્મનું શ્રવણ કરવાથી મારા બધા પાપો ત્યાં નષ્ટ થઈ ગયા. ત્યાર પછી હું તે પુણ્ય કર્મના પ્રભાવથી ઇન્દ્રલોકમાં ગયો. ત્યાં હું તમામ પ્રકારના ભોગ ભોગવતો રહ્યો. બધા દેવતાઓ મને નમસ્કાર કરતા હતા. ઘણો સમય સ્વર્ગમાં રહીને પછી ત્યાંથી હું પૃથ્વીલોક પર આવ્યો. ત્યાં પણ તમારા જેવા વિષ્ણુ ભક્તોના કુળમાં મારો જન્મ થયો. મુનીશ્વર, જાતિ સ્મરણ હોવાના કારણે હું આ બધી વાતો જાણું છું. તેથી હું બાળકોની સાથે ભગવાન વિષ્ણુના પૂજનની ચેષ્ટા કરું છું. પૂર્વજન્મમાં એકાદશી વ્રતનું આવું મહાત્મય છે, આ હું વાત જાણતો ન હતો. આ જન્મમાં પૂર્વજન્મની વાતોની સ્મૃતિના પ્રભાવથી મેં એકાદશી વ્રતને જાણી લીધું. પહેલાં વિવશ થઈને જે વ્રત કર્યું હતું તેનું આ ફળ મળ્યું છે. પ્રભુ, પછી જે ભક્તિપૂર્વક એકાદશી વ્રત કરે છે તેમને શું નથી મળતું? તેથી હે વિપેન્દ્ર, હું શુભ એકાદશી વ્રતનું પાલન તથા પ્રતિદિન ભગવાન વિષ્ણુની પૂજા કરીશ. ભગવાનના પરમધામને પ્રાપ્ત કરવાની ઈચ્છા જ એમાં કારણ છે. જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક એકાદશી વ્રત કરે છે તેમને અવશ્ય પરમાનંદદાયક વૈકુંઠ ધામ પ્રાપ્ત થાય છે. પોતાના પુત્રના આવા વચન સાંભળીને ગાલવ મુનિ બહુ પ્રસન્ન થયા. તેમનું હૃદય અત્યંત હર્ષથી ભરાઈ ગયું. તે કહે છે, હે વત્સ, મારો જન્મ સફળ થઈ ગયો. મારું કુળ પણ પવિત્ર થઈ ગયું, કેમ કે તમારા જેવો વિષ્ણુ ભક્ત પુરુષ મારા ઘરમાં પેદા થયો છે.
આ પ્રમાણે પુત્રના ઉત્તમ કર્મથી મનમાં સંતુષ્ટ થઈને મહર્ષિ ગાલવે તેને ભગવાનની પૂજાનું વિધાન યથાર્થ રીતે સમજાવ્યું. હે મુનિ શ્રેષ્ઠ નારદ, તમારા પ્રશ્ન અનુસાર મેં આ બધી વાતો થોડી વિસ્તાર સાથે તમને કહી દીધી. હવે તમે બીજું શું સાંભળવા ઈચ્છો છો? તો અહીંયા નારદ પુરાણનો છેતાલીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછી સુડતાલીસમા ભાગમાં આપણે સાંભળીશું ચારે વર્ણો અને દ્વિજનો પરિચય તથા વિભિન્ન વર્ણોના વિશેષ અને સામાન્ય ધર્મનું વર્ણન. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને આ નારદ પુરાણ ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.